બાલદા ચાલમાં રહેતી મુસ્લિમ પરિવારની યુવતી થઈ ગુમ, શોધખોળ બાદ પરિવારે પારડી પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના બાલદા ગામે ઠાકોરભાઈની ચાલમાં રહેતા મૂળ ગાજીપુર યુપી ખાતે રહેતા હસનેન શાહ નરશાહ અને તેની પત્ની બંને પારડી જીઆઈડીસીમાં આવેલી એક કંપનીમાં નોકરી કરતા હોય, જેઓ બંને ગત તારીખ 15/5/2024ના રોજ નોકરી પર ગયા હતા. બપોરે હસનેન શાહ ઘરે આવી જમીને ફરી નોકરી ઉપર ગયા હતા. આ દરમિયાન તેમની 22 વર્ષીય દીકરી ગુલફસા હસનેન શાહ ઘરે હાજર હતી, પરંતુ જ્યારે પિતા અને માતા નોકરી પરથી છૂટી ઘરે આવી જોતા દીકરી ગુલફસા ઘરે હાજર ન હતી, જેથી દીકરીની આજુબાજુ પરિવારે શોધખોળ કરી હતી અને સગા સંબંધી તેમજ વતન યુપી ખાતે શોધખોળ બાદ પણ તે મળી ન આવતા ચિંતિત પરિવારે આ બાબતે પારડી પોલીસ મથકે આવી ગત તારીખ 2/6/2024ના રોજ 8એક વાગે દીકરી ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે, જે આધારે યુવતીની પોલીસે શોધખોળ હાથ ધરી છે. આ ગુલફસા કોઈને નજરે ચડે અથવા તો તેના વિશે કોઈને પણ કશી માહિતી હોય તો પારડી પોલીસનો સંપર્ક કરવાની અપીલ કરવામાં આવી છે.